Hello guys, welcome and welcome to my kitchen channel. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ ફૂલી ફૂલી મસાલા પૂરી. આપણે કોઈ પણ ઈનો કે સોડા પાવડર વાપર્યા વગર એકદમ ફૂલી ફૂલી એવી પૂરી બનાવવાના છીએ. અને જો તમને અમારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ રેસીપી આપણે સ્ટાર્ટ કરી લઈએ. તો આપણે એક મોટા થાળમાં આપણે એક મોટો વાટકો ઘઉંનો લોટ એડ કરીશું, એક મોટી વાટકી ધાણા એડ કરીશું, એક ચમચી ગરમ મસાલો એડ કરીશું, એક ચમચી હળદર, એક ચમચી જીરું, એક ચમચી અજમો, એક ચમચી કાલી મિર્ચ પાવડર એડ કરીશું, એક ચમચી સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી આપણે ખાંડ એડ કરીશું, એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ, અડધી વાટકી છાશ એડ કરીશું, એક ચમચી તેલ એડ કરીશું અને એક મોટી ચમચી આપણે તલ એડ કરીશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે આમાં લીંબુ પણ નીચોવી શકો છો. જો છાશ ના હોય તો લીંબુ નીચોવી લેવાનું, એકદમ સરસ લાગે છે. તો આપણે થોડુંક પાણી એડ કરીશું અને એકદમ સરસ રીતે આપણે લોટને બાંધી લઈશું. એકદમ આ રીતે પ્રેસ કરતા રહીશું અને એકદમ સરસ રીતે લોટ બાંધી લઈશું. તો મેં લોટ બાંધી દીધો છે અને આપણે ઉપરથી એક ચમચી તેલ એડ કરીશું અને લોટને એકદમ સરસ રીતે મસળી લઈશું. હવે આપણે નાના નાના લુવા પાડી લઈશું આપણે પૂરીઓ માટે. તો હું બધા જ આ રીતે લુવા પાડી લઉં છું. તો તમે જોઈ શકો છો કે મેં લુવા પાડી લીધા છે. હવે આપણે વેલણ ઉપર થોડુંક તેલ લગાવી અને આ રીતે આપણે પૂરીને એકદમ સરસ રીતે વણી લઈશું. તો હું બધી જ પૂરીને આ રીતે વણી લઈશ અને આપણે એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે તેમાં પૂરીને એડ કરીશું અને બીજી બાજુ ફેરવતા રહીશું અને હાઈ ફ્લેમ પર આપણે પૂરીને તળી લઈશું. અને તમે જોઈ શકો છો કે ફૂલી ફૂલી એવી આપણી પૂરી રેડી થઈ ગઈ છે. અને જો તમને અમારી વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ રેસીપી માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધેલી છે, તો તમે ત્યાં જઈને બીજી વિડીયો પણ જોઈ શકો છો.
તમે આ પૂરીને તમે 2થી 3 દિવસ સુધી ખાઈ શકો છો, એકદમ સરસ લાગે છે. અને તમે આને બાળકોને તમે નાસ્તા માટે પણ આપી શકો છો. ચા નાસ્તા સાથે પણ ખૂબ જ એવી ટેસ્ટી એવી લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી અને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આપણી બધી પૂરી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ અંદરથી સોફ્ટ એવી અને એકદમ ફૂલી ફૂલી એવી ગરમા ગરમ પૂરી હું તમને બતાવી રહી છું. એકદમ ફૂલી ફૂલી એવી બનીને રેડી થઈ છે. તો આવતા વિડીયોમાં મળે, ત્યાં સુધી બધાને બાય બાય.